મિત્રો, આ દુનિયામાં લગભગ દરેક માણસના મનમાં ક્યારેક ને ક્યારેક આ પ્રશ્ન ઊભો થાય છે, મારી સાથે જ આવું કેમ થાય છે? મારા સાથે જ દુઃખ કેમ? મારા જીવનમાં જ મુશ્કેલીઓ કેમ? બીજાના જીવનમાં તો બધું બરાબર લાગે છે, પણ મારા જીવનમાં જ કેમ સંઘર્ષ? મિત્રો, આ પ્રશ્ન પૂછવો ખોટો નથી, પણ આ પ્રશ્નમાં જ જો આપણે અટકી જઈએ તો આપણે ભગવાનના સૌથી મોટા શિષ્ય બનવાની તક ગુમાવી દઈએ છીએ. સત્સંગનો પ્રથમ સત્ય: ભગવાન ક્યારેય કોઈના જીવનમાં દુઃખ સજા તરીકે નથી આપતા. દુઃખ તો શિક્ષણ તરીકે આવે છે. જેમ શાળામાં પરીક્ષા વગર પાસ થવાતું નથી, તેમ જીવનમાં મુશ્કેલીઓ વગર મનુષ્ય મજબૂત બનતો નથી. સોનાને આગમાં તાપીને શુદ્ધ કરવામાં આવે છે અને માનવને સંઘર્ષમાં તાપીને મહાન બનાવવામાં આવે છે. બીજું મોટું સત્ય, કર્મ સિદ્ધાંત. મિત્રો, આપણે જે આપણે ભોગવી રહ્યા છે આજે, તે બહુ વખત આ જન્મનો નહીં પણ આપણા ભૂતકાળના કર્મોનું પરિણામ હોય છે. જેમ આપણે વાવણી કરી હોય તેમ જ કાપણી થાય છે. એટલે એવું ન માનો કે મારી સાથે જ આવું કેમ? સમજો કે ભગવાન મને સુધારવાનો મોકો આપી રહ્યા છે. ત્રીજું સત્ય, ભગવાન વધુ ભાર કોને આપે? ભગવાન ક્યારેય નબળા માણસને ભારે દુઃખ આપતા નથી. ભગવાન એ જ માણસને વધુ કસોટીમાં મૂકે છે જે માણસમાં કંઈક ખાસ બનવાની શક્તિ હોય. જો તમારા જીવનમાં વધારે સંઘર્ષ છે તો સમજજો કે ભગવાને તમને સામાન્ય માન્યો નથી, તેમણે તમને ખાસ પસંદ કર્યા છે. ચોથું સત્ય, દુઃખ ભગવાનની નજીક લાવે છે. શું આપણે સુખમાં વધારે ભગવાનને યાદ કરીએ છીએ કે દુઃખમાં? સાચું કહીએ તો દુઃખમાં માણસ ભગવાનના સૌથી નજીક પહોંચે છે. એટલે દુઃખને દુશ્મન ન માનો, દુઃખ તો ભગવાન સુધી પહોંચાડનારી સીડી છે. અને પાંચમું અંતિમ સત્ય, જીવ સેવામાં જ દુઃખનું વિસર્જન. જ્યારે દિલ દુઃખથી ભરાય ત્યારે એક ભૂખ્યા જીવને ખોરાક આપજો, એક દુઃખી જીવને આશ્વાસન આપજો, એક નબળા જીવની મદદ કરજો. તમે જોશો, તમારું દુઃખ હળવું થઈ જશે. અંતિમ સંદેશ: આગલા વખત જ્યારે મન કહે મારી સાથે જ આવું કેમ થાય છે, ત્યારે મનમાં બોલજો, ભગવાન મને તોડવા નહીં પણ ઘડવા માટે મજબૂત બનાવી રહ્યા છે. હું નબળો નથી, મારા અંદર કંઈક ખાસ છે. જો આ સત્સંગ તમારા દિલને સ્પર્શ્યો હોય તો આ વાતને બીજા સુધી પહોંચાડજો. કદાચ કોઈ આજે એકાંતમાં બેઠો આ જ પ્રશ્ન પૂછતો હશે, મારી સાથે જ આવું કેમ થાય છે? મિત્રો, જીવનમાં ઘણીવાર આપણને આ રીતની તકલીફો, મૂંઝવણો થતી હોય છે. અજંપાનો પાર નથી હોતો અને વેદના અસહ્ય થઈ પડે છે. ત્યારે મનને શાંત રાખવું એ સૌથી મોટું કઠિન કાર્ય થઈ લાગે છે, કારણ કે જ્યારે આપણું મન અસ્વસ્થ છે ત્યારે તેમાં આવતા વિચારોને કંટ્રોલ કઈ રીતે કરવા?
તે સમજાતું જ નથી. ત્યારે આપણને કોઈપણની વાત નથી ગમતી, મારી સાથે જ આવું કેમ? આ એક એવો જટિલ વિષય છે કે તેના ઊંડાણમાં જ માણસ ડૂબ્યા કરે છે અને તેમાંથી બહાર આવી શકતો નથી. કદાચ મારા હિસાબે ત્યારે માત્ર મૌન ધારણ કરવું, બધું જ જોયા કરવું, શાંતિથી એ ઘટનાને વીતી જવા દેવી, કોઈ પણ નિર્ણય ન લેવા અને જે ચાલે છે તે માત્ર જોયા કરવું. કારણ કે આ એક આપણા પાપના કર્મનો એવો ઉદય છે કે એમાંથી નવા ઢગલાબંધ પાપ થઈ શકે. માટે તે પાપના ઉદયને આપણે સહન કરી લઈએ અને શાંતિથી એ સમયને પસાર થવા દઈએ તો રાત ગમે તેટલી લાંબી હોય, સૂરજ ઉગે જ છે. તેમ દુઃખ અને સુખ એ સતત ચાલ્યા ચાલ્યું આવતું વિષચક્ર છે. એમાં કોઈ પણ એક જગ્યાએ અટવાઈ જવાની જરૂર નથી અને બહુ જ ખુશીના દિવસોમાં બહુ આનંદમાં આવી જવાની જરૂર નથી, કારણ કે પાછું દુઃખ આવવાનું જ છે. અને દુઃખ વખતે હતાશ થવાની જરૂર નથી, કારણ કે સુખ આવવાનું જ છે. અને આમે આપણે આગળના એક વિડીયોમાં સમજાવ્યું છે કે સુખ દુઃખનો જન્મ એ માત્ર આપણા મનમાં ચાલતા વિચારોનાથી જ એ જન્મ લે છે. આપણા દ્રષ્ટિકોણથી જ સુખ દુઃખની વ્યાખ્યા ઊભી થાય છે. માટે આવી ભ્રમણાઓમાં રહેવા કરતાં જે ચાલી રહ્યું છે માત્ર આપણા કર્મોનો ઉદય છે તે ધ્યાનમાં રાખવું. આવી જ સુંદર સમજણ, સ્પષ્ટ દર્શન માટે સબસ્ક્રાઈબ કરો.